ઓકે, ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર 9, જેમાં આપણે વક્રીભવનવાળા ટોપિકની અંદર લેન્સ વડે વક્રીભવન પર આવ્યા છે. એની અંદર કિરણ આકૃતિના નિયમો પહેલાં સમજવાના, પછી કિરણ આકૃતિની અલગ અલગ પ્રતિબિંબ આપણે દોરવાની છે. ટોટલ 8 આકૃતિ આવશે, પણ 8 આકૃતિ દોરવા માટે તમને કિરણ આકૃતિના નિયમો ખબર હોવા જોઈએ. તો આપણે પહેલા નિયમ નંબર 1 બંને લેન્સો માટે લેશું. તો નિયમ નંબર 1 આપણે બહિર્ગોળ અરીસા માટે, બહિર્ગોળ લેન્સ માટે લઈએ. જે પહેલાં આપણે લેન્સ માટે અરીસા માટે દોરતા હતા એ રીતેના જ આપણે લેન્સ માટે દોરવાના છે. તો લેન્સને સૌપ્રથમ આપણે મધ્યમાં દોરવાનું, તમારે જે બેઝ હોય એને મધ્યમાં રાખવાનું, એક રેખા પસાર કરવાની. આ રેખા શેમાંથી પસાર કરવાની? તો પ્રકાશ્ય કેન્દ્રમાંથી, ઓપ્ટિકલ સેન્ટર કે લેન્સનું જે મધ્યબિંદુ છે, અને બંને બાજુ મુખ્ય કેન્દ્ર આવે. F1 F2 નામ આપી શકો, અત્યારે ખાલી F જ આપીએ છીએ. અને એના એટલા જ સરખા અંતરે 2F બતાવી દેવાનું, બરાબર? હવે પ્રથમ નિયમ આપણે બંને લેન્સ માટે લેવાનો છે. તો બીજો લેન્સ આપણે દોરી દઈએ. કયો લેન્સ છે? આ અંતર્ગોળ લેન્સ. પહેલો લેન્સ છે આપણો બહિર્ગોળ લેન્સ છે. હવે એની અંદર પણ આ ઓપ્ટિકલ સેન્ટર, જેને આપણે ગુજરાતીમાં કહેવું હોય તો પ્રકાશ્ય કેન્દ્ર, આ મુખ્ય કેન્દ્ર અને આ 2F એના ડબલ અંતરે, બરાબર? પહેલો નિયમ છે કે જ્યારે પ્રકાશનું કિરણ અનંત અંતરેથી આવતું હોય, અનંત અંતરથી આવતું હોય તે મુખ્ય અક્ષને સમાંતર હોય, અને મુખ્ય અક્ષને સમાંતર કિરણ લેન્સ પર આપાત થયા પછી એનું વક્રીભવન થઈ એ શેમાંથી નીકળશે? મુખ્ય કેન્દ્રમાંથી નીકળશે, બરાબર? એવી રીતે જ અહીંયા પણ સમાંતર કિરણ આવશે. આનું કામ છે, આ લેન્સનું કામ છે કેન્દ્રિત કરવાનું, આ વિકેન્દ્રિત કરે છે. તો તમને આભાસી રીતે લાગશે કે આ એકમાંથી જશે, પણ અહીંથી એ વિકેન્દ્રિત થઈ જશે. ક્લિયર? તો આ પહેલો કિસ્સો છે, એમાં લખી શકો કે લેન્સમાં મુખ્ય અક્ષને સમાંતર આવતા કિરણો લેન્સ માટે મુખ્ય અક્ષને સમાંતર આવતા કિરણનું વક્રીભવન થઈ પ્રકાશનું કિરણ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થશે. આ પહેલો નિયમ છે કે લેન્સ વડે વક્રીભવન પામી એ કિરણ મુખ્ય અક્ષમાંથી પસાર થાય. આનાથી વિરુદ્ધમાં નિયમ નંબર 2 કે જો મુખ્ય અક્ષમાંથી જ કિરણ આવતું હોય, નિયમ નંબર 2, એના માટે પહેલાં આપણે લેન્સ દોરી દઈએ. લેન્સમાં નામ નિર્દેશ ઓ, એફ અને આ 2F, F અને આ 2F. હવે આવી જ રીતે અંતર્ગોળ લેન્સ માટે આમાં પણ ઓ, એફ અને 2F, F અને 2F. હવે કિરણો બતાવી દઈએ આપણે. બીજો નિયમ છે કે જો કિરણ એફમાંથી આવતું હોય, આમ આપાત કિરણ એફમાંથી આવતું હોય, લેન્સ પર આપાત થાય છે, વક્રીભવન થઈને શું થશે? વક્રીભવન થઈને આ જે કિરણ છે એ મુખ્ય અક્ષને સમાંતર થઈ જશે. એવી જ રીતે આપણે અહીંયા બતાવવું હોય તો આ રીતે મુખ્ય અક્ષ પર આવતું કિરણ એ તમારું વક્રીભવન પામીને મુખ્ય અક્ષને શું થશે? સમાંતર. ક્લિયર? તો આપણે એમાં લાઈન લખી શકીએ. મુખ્ય કેન્દ્ર એફમાંથી આવતું પ્રકાશનું કિરણ લેન્સ દ્વારા વક્રીભવન પામી મુખ્ય અક્ષને સમાંતર થાય છે. આ નિયમ છે, બરાબર? આ નિયમનો ઉપયોગ આપણે આકૃતિ દોરવાની અંદર કરશું. નેક્સ્ટ નિયમ નંબર 3. નિયમ નંબર 3 ની અંદર પહેલા તો આપણે લેન્સ દોરી દઈશું. આ બહિર્ગોળ લેન્સ, મુખ્ય અક્ષ, આનું પ્રકાશ્ય કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર અને આ એના સરખા અંતરે 2F. આ બંને બાજુ દોરવાનું હશે. એવી જ રીતે આપણે અહીંયા દોરી દઈએ અંતર્ગોળ લેન્સ. એની અંદર આ પ્રકાશ્ય કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર અને આ 2F. આ નામ નિર્દેશ કરવું જરૂરી. હવે પ્રકાશનું કિરણ આપણે સમાંતર પણ આપાત કર્યું, એકમાંથી પણ આપાત કર્યું, પણ જ્યારે કોઈ પ્રકાશનું કિરણ પ્રકાશ્ય કેન્દ્ર, લેન્સના પ્રકાશ્ય કેન્દ્રમાંથી પસાર થશે તો એનું વિચલન થશે નહીં, એ સીધું સીધું જશે, બરાબર? તો આપણે અહીંયા લખી શકીએ કે જ્યારે પ્રકાશનું કિરણ લેન્સના પ્રકાશ્ય કેન્દ્ર એટલે કે ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થશે ત્યારે તેનું વિચલન થતું નથી, એટલે કે સીધું સીધું જશે, એનું વક્રીભવન પણ નહીં પામે, બરાબર? તો આ ત્રણ નિયમોનો ઉપયોગ કરીને આપણે નેક્સ્ટ કિરણ આકૃતિ દોરવાની છે. ક્લિયર? પહેલો નિયમ, સમાંતર કિરણનું વક્રીભવન પામીને એફમાંથી નીકળશે, બીજું કિરણ એફમાંથી આવીને સમાંતર, અને ત્રીજું કિરણ જે પ્રકાશક કેન્દ્રમાંથી પસાર થશે એ સીધું સીધું જશે, બરાબર? આ ત્રાસું બતાવ્યું છે, અહીંથી બતાવશો તો પણ સેમ જ જશે. ક્લિયર? તો આટલું નોંધી દો.